સૂર્યને પાણી આપવાની રીત અને વીસ નિયમો. મિત્રો, હિન્દુ ધર્મમાં સદીઓથી સૂર્યદેવને જળ ચઢાવવાની પરંપરા છે. યુગોથી આ ચાલ્યું આવે છે. એવું માનવામાં આવે છે કે જો દિવસની શરૂઆત ભગવાન સૂર્યદેવને જળ ચઢાવીને કરવામાં આવે તો દિવસભર શુભ ફળ પ્રાપ્ત થાય છે. જો કે રવિવાર ભગવાન સૂર્યદેવના વિશેષ આશીર્વાદ મેળવવા માટે સૌથી શુભ દિવસ માનવામાં આવે છે, કારણ કે રવિવાર ભગવાન સૂર્યને સમર્પિત છે. આ દિવસે તેમની યોગ્ય રીતે પૂજા કરવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ રહે છે. ભગવાન સૂર્યદેવનું jyotishshastra માં પણ વિશેષ સ્થાન છે. ભગવાન સૂર્યદેવને બધા ગ્રહોના અધિપતિ અને સિંહ રાશિના અધિપતિ માનવામાં આવે છે. સૂર્યદેવની કૃપા પ્રાપ્ત થાય છે. સિંહ રાશિના લોકો પર હંમેશા ભગવાન સૂર્યદેવનો આશીર્વાદ રહે છે. એવું માનવામાં આવે છે કે જે લોકો પર ભગવાન સૂર્યદેવનો આશીર્વાદ હોય છે તેમના જીવનમાં પ્રગતિની શક્યતાઓ રહે છે અને અટકેલા કામોને પણ ગતિ મળે છે. એવું કહેવાય છે કે જે લોકોની કુંડળીમાં સૂર્યની સ્થિતિ નબળી હોય તો તેમણે દરરોજ સવારે ભગવાન સૂર્યદેવને જળ ચઢાવવું જોઈએ. આ તેમની સ્થિતિને મજબૂત બનાવે છે. આ ઉપરાંત મિત્રો, શાસ્ત્રોમાં ઘણા નિયમોનો ઉલ્લેખ છે. આ નિયમોનું પાલન કર્યા પછી જ વ્યક્તિએ પાણી ચઢાવવું જોઈએ તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જો તમે આ નિયમોનું પાલન નહીં કરો તો ભગવાન સૂર્યદેવ પર ગુસ્સે થશો, તમને ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળતા નથી, જેના કારણે તમને શુભ પરિણામોને બદલે અશુભ પરિણામો મળે છે. ઉપરાંત તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થાય છે, આવું થાય છે, જેના કારણે તમારા પરિવારમાં અશાંતિ અને સંઘર્ષનું વાતાવરણ રહે છે. આ વિડિયો દ્વારા હું તમને બધું કહીશ કે ભગવાન સૂર્યદેવને જળ ચઢાવતી વખતે કયા નિયમોનું પાલન કરવું જોઈએ અને ભગવાન સૂર્યદેવને જળ ચઢાવવાથી શું ફાયદા થાય છે. આ ઉપરાંત ભગવાન સૂર્યદેવને જળ ચઢાવતી વખતે ભૂલથી પણ કઈ ભૂલો ન કરવી જોઈએ. આ વિડિયોમાં તમને સંપૂર્ણ માહિતી મળશે. સૌપ્રથમ, જો તમે પણ ઈચ્છો છો કે દેવી લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર રહે તો આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો. તો મિત્રો, ચાલો પહેલા ભગવાન સૂર્યદેવ વિશે જાણીએ. ભગવાનને પાણી ચઢાવવાની પદ્ધતિ શું છે અને તેના નિયમો શું છે? એક, પાણી આપવાનો સમય. મિત્રો, હું તમને બધું કહી દઉં કે ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરવાનો એક સમય છે.
કેટલાક લોકો દસ વાગ્યે, અગિયાર વાગ્યે અથવા બપોરે સૂર્યને જળ અર્પણ કરે છે. જો તમે પણ આ રીતે સૂર્યદેવને જળ અર્પણ કરો છો, તો તમે ભગવાન સૂર્યદેવને પાણી ચઢાવો છો, તો તમને તેનો કોઈ લાભ મળતો નથી, પરંતુ તમને અશુભ પરિણામો જોવા મળે છે. જો તમે ભગવાન સૂર્યદેવને પાણી ચઢાવો છો, ઉગતા સૂર્યને જળ અર્પણ કરવાનો પ્રયાસ કરો. ઉગતા સૂર્યને જળ અર્પણ કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. આમ કરવાથી તમને જીવનમાં શુભ પરિણામો મળશે, તમને જે જોઈએ છે તે મળશે અને તમારા બાકી રહેલા કાર્યો કોઈપણ અવરોધો વિના પૂર્ણ થશે. બે. વાસણનું ધ્યાન રાખો. મિત્રો, જ્યારે સૂર્યને પાણી કે અર્ઘ્ય અર્પણ કરવામાં આવે છે, ત્યારે માટલાની ધાતુ પર પણ ધ્યાન આપવું જોઈએ. આજકાલ લોકો તાંબાથી લઈને પિત્તળ, ચાંદી અને માટી સુધી પાણીનો ઉપયોગ કરે છે. પાણી લોટામાં આપવામાં આવે છે. તો હું તમને જણાવી દઉં કે તમે આમાંથી કોઈ પણ લોટનો ઉપયોગ કરી શકો છો, પરંતુ તમારે આ બાબતે ખાસ ધ્યાન રાખવું જોઈએ. સૂર્યદેવને જળ ચઢાવતી વખતે સ્ટીલના વાસણનો ઉપયોગ કરવાનું ટાળો, કારણ કે સ્ટીલના વાસણથી સૂર્યદેવને જળ ચઢાવવું સારું નથી. એવું માનવામાં આવે છે કે વાસણ સલામત નથી. આ ઉપરાંત તમારે તેનો ઉપયોગ કરતા પહેલા તેને સારી રીતે સાફ કરવું જોઈએ. જો તમે તેનો ઉપયોગ કરતા પહેલા વાસણને સારી રીતે સાફ કરો તો વધુ સારું રહેશે. સફાઈ કરતી વખતે સાબુનો ઉપયોગ કરો, રાખ સાથે સ્થળ સાફ કરો. ત્રણ. ઓછા કપડાં પહેરો. મિત્રો, જ્યારે તમે સૂર્ય ભગવાનને અર્ઘ્ય અર્પણ કરો છો, ત્યારે ઓછા કપડાં પહેરવાનો પ્રયાસ કરો. આ સમય દરમિયાન ઓછામાં ઓછા કપડાં પહેરો. જો શક્ય હોય તો સફેદ કપડાં પહેરીને ભગવાન સૂર્યદેવની પૂજા કરો. જો તમારી પાસે સફેદ કપડાં છે, તો તમારે હળવા રંગના કપડાં પહેરવા જોઈએ. પરંતુ સૂર્ય ભગવાનને જળ ચઢાવતી વખતે ક્યારે કાળા રંગના કપડાં ન પહેરો, કારણ કે કાળા કપડાં સૂર્ય ભગવાન માટે હાનિકારક છે. આ રંગને નકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. ચાર. પાણી ચઢાવવાની રીત. મિત્રો, ભગવાન સૂર્યદેવને પાણી ચઢાવો. સૂર્યદેવને પાણી ચઢાવવાની એક પદ્ધતિ છે. સૂર્યદેવને પાણી ચઢાવતી વખતે માટલાને તમારા માથા ઉપર એવી રીતે રાખો કે પાણીનો ઊંચો પ્રવાહ બને. સૂર્યકિરણોનો પ્રકાશ માટલામાં રહેલા પાણીને ગાળીને તમારા શરીરમાં પહોંચે છે.
જો ભગવાન સૂર્યદેવને આ રીતે પાણી અર્પણ કરવામાં આવે તો વ્યક્તિ રોગમુક્ત અને સ્વસ્થ રહે છે. ઉપરાંત, તમારે તે પાણીના પ્રવાહ દ્વારા સૂર્યદેવના દર્શન કરવા જોઈએ. તે સમય દરમિયાન મોટાભાગના લોકો આંખો બંધ કરે છે, પણ તમારે આ બિલકુલ ન કરવું જોઈએ. પાંચ. યોગ્ય જગ્યાએ પાણી આપો. એવું જોવા મળે છે કે જ્યારે લોકો જ્યારે તમે ભગવાન સૂર્યદેવને પાણી અર્પણ કરો છો, ત્યારે તેઓ ગમે ત્યાં પાણી અર્પણ કરવાનું શરૂ કરે છે. પરંતુ તમારે ભગવાન સૂર્યદેવને નદીની નજીક લીલા ઘાસના મેદાનમાં પાણી અર્પણ કરવું જોઈએ. ઘર કે ઘરના લોનમાં ઊભા રહીને પાણી અર્પણ કરવું જોઈએ. સૂર્ય ભગવાનને અર્પણ કરાયેલું પાણી ગટર કે અન્ય કોઈ અશુદ્ધ જગ્યાએ ન જવું જોઈએ. ઉપરાંત, જો શક્ય હોય તો લાકડાના આસન પર ઊભા રહીને સૂર્યદેવને જળ અર્પણ કરો. આમ કરવાથી તમને જીવનમાં શુભ ફળ મળશે. છ. પાણી ચઢાવવાની દિશા. મિત્રો, હું તમને જણાવી દઈએ કે ભગવાન સૂર્યદેવને પાણી ચઢાવવાની એક ચોક્કસ દિશા છે. સૂર્યદેવને પાણી ચઢાવતી વખતે તમારું મુખ સૂર્ય તરફ હોવું જોઈએ, તે પૂર્વ તરફ હોવું જોઈએ. સૂર્ય પૂર્વમાંથી ઉગે છે, તેથી તેનું ચિત્ર અથવા મૂર્તિ આ દિશામાં રાખવી જોઈએ. જો તમને સવારે સૂર્ય ભગવાન દેખાય છે, જો તમે આમ ન કરી શકો તો તમે ઘરમાં રાખેલા ચિત્ર કે મૂર્તિની પૂજા કરી શકો છો. સાત. સ્નાન અને સ્વચ્છતા. મિત્રો, ભગવાન સૂર્યદેવને જળ ચઢાવતી વખતે તમારે શુદ્ધતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તમારે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું જોઈએ અને તમારે સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ. તમારે શરીર અને મનની શુદ્ધતા પર ધ્યાન આપવું જોઈએ. આ ઉપરાંત મિત્રો, પાણી ચઢાવતી વખતે તમારે તમારા મનને સ્વચ્છ રાખવું જોઈએ. મારા મનમાં નકારાત્મક વિચારો ન હોવા જોઈએ. તો મિત્રો, આ નિયમો હતા જેનું પાલન ભગવાન સૂર્ય દ્વારા કરવામાં આવતું હતું. દેવતાને જળ ચઢાવતી વખતે કરવા જેવી બાબતો. ચાલો હવે જાણીએ કે ભગવાન સૂર્યદેવને જળ ચઢાવતી વખતે કઈ ભૂલો બિલકુલ ન કરવી જોઈએ. આઠ. સૂર્યાસ્ત સમયે પાણી ન ચઢાવો. મિત્રો, ભગવાન સૂર્યદેવને પાણી ચઢાવવાનો શ્રેષ્ઠ સમય સૂર્યોદય પછીનો છે. આ તે સમય છે જ્યારે દિવસનું પહેલું કિરણ દેખાય છે. આ તે સમય છે જ્યારે સૂર્યની ઊર્જા સૌથી શુદ્ધ અને સૌથી અસરકારક હોય છે. સૂર્યાસ્ત પછી સૂર્યદેવને જળ ચઢાવવું વર્જિત માનવામાં આવે છે. સવારનો સમય પૂજા અથવા પાણી ચઢાવવા માટે સૌથી યોગ્ય સમય છે, કારણ કે સૂર્યાસ્ત પછી સૂર્યોદયનો કુદરતી ક્રમ સમાપ્ત થાય છે અને આ સમયે પાણી ચઢાવવાથી પૂજાનું ફળ અધૂરું રહી શકે છે.
જેના કારણે તમે ભગવાન સૂર્યદેવના આશીર્વાદથી વંચિત રહી શકો છો. નવ. પાણીનો બગાડ ન કરો. મિત્રો, ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરતી વખતે ધ્યાનમાં રાખો કે પાણીનો બગાડ ન થવો જોઈએ. પાણીનો ઉપયોગ પવિત્રતાનું પ્રતીક છે અને તે ભક્તિભાવથી કરવું જોઈએ. જો તમે પાણી ચઢાવતી વખતે બિનજરૂરી રીતે પાણીનો બગાડ કરો છો, તો તે ફક્ત પૂજાની પવિત્રતાને જ નહીં, પણ પૂજાની પવિત્રતાને પણ નષ્ટ કરે છે. તે પાણીને માત્ર સ્વસ્થ જ નથી બનાવતું, પરંતુ તેની અસરો નકારાત્મક પણ હોઈ શકે છે. તેથી તે જરૂરી છે કે તમે પાણીનો યોગ્ય રીતે ઉપયોગ કરો અને તેનો ઉપયોગ એકાગ્રતા સાથે કરો અને ભક્તિભાવથી અર્પણ કરો. જો જળ ચઢાવતી વખતે ખૂબ પાણી ઢોળાઈ જાય, તો તમારે તેના નકારાત્મક પરિણામોનો સામનો કરવો પડી શકે છે. આ ઉપરાંત, નકારાત્મક ઉર્જા પણ તમારા ઘરમાં રહેવા લાગે છે, જેના કારણે તમારા પરિવારમાં અશાંતિનું વાતાવરણ રહે છે. દસ. એકાગ્રતાનો અભાવ ન હોવો જોઈએ. ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરતી વખતે ધ્યાન કેન્દ્રિત કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે પાણી અર્પણ કરતી વખતે તમારા વિચારો ગુમાવો છો, જો તમે વિચલિત અથવા વ્યસ્ત છો, તો પૂજાની અસર ઓછી થઈ શકે છે. તેથી ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરતી વખતે તમારા મનને સંપૂર્ણપણે કેન્દ્રિત કરો. સૂર્યદેવની પૂજામાં પોતાને સમર્પિત કરો. ધ્યાન સાથે પાણી અર્પણ કરવાથી ભગવાન સૂર્યદેવ પ્રત્યેની તમારી ભક્તિ અને શ્રદ્ધા દેખાય છે. આ પૂજાની અસરકારકતા પર પ્રતિકૂળ અસર કરી શકે છે. આ ઉપરાંત, જે લોકોની કુંડળીમાં સૂર્ય નબળો હોય છે, તેઓએ દરરોજ ભગવાન સૂર્યને જળ અર્પણ કરવું જોઈએ. આનાથી તેમનો આત્મવિશ્વાસ મજબૂત થાય છે અને સૂર્યદેવને જળ અર્પણ કરવાથી સમાજમાં માન અને પ્રતિષ્ઠામાં વધારો થાય છે. અગિયાર. સ્નાન કર્યા વિના પાણી ન ચઢાવો. મિત્રો, સ્નાન કર્યા પછી જ સૂર્યદેવને પાણી અર્પણ કરવું જોઈએ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે શુદ્ધ શરીર અને એવું કહેવાય છે કે ભગવાનની પૂજા શુદ્ધ શરીર અને મનથી કરવી જોઈએ. સૂર્ય ભગવાનને સ્નાન કર્યા વિના કે શરીર પર કોઈપણ પ્રકારની અશુદ્ધિ રાખ્યા વિના પાણી અર્પણ કરવું જોઈએ. સ્નાન માત્ર અયોગ્ય માનવામાં આવતું નથી, પરંતુ પૂજાનું પરિણામ પણ અધૂરું માનવામાં આવે છે. સ્નાન કરવાથી શરીરની અશુદ્ધિઓ દૂર થાય છે અને વ્યક્તિ માનસિક રીતે શુદ્ધ બને છે. પરિસ્થિતિમાં આવ્યા પછી વ્યક્તિ સાચી ભક્તિ અને ભાવનાથી પૂજા કરી શકે છે. આ ઉપરાંત, સ્નાન કરતી વખતે તમારે ધ્યાન રાખવું જોઈએ કે શરીરમાં કોઈ અશુદ્ધિ ન રહે, જેમ કે વાસી પરસેવો અથવા ગંદકી, કારણ કે તે પૂજાના પરિણામને અસર કરી શકે છે.
બાર. પશ્ચિમ દિશા તરફ પાણી ન ચઢાવો. સૂર્યદેવની પૂજા કરતી વખતે દિશાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. હંમેશા પૂર્વ દિશા તરફ મુખ રાખીને પાણી ચઢાવો. સૂર્યના કિરણો પૂર્વ દિશાથી આવે છે અને આ દિશા ભગવાન સૂર્ય સાથે સંકળાયેલી માનવામાં આવે છે. તેથી પશ્ચિમ દિશા તરફ મુખ કરીને પાણી અર્પણ કરો. ઉપરાંત, કોઈપણ પૂજા અથવા યજ્ઞ સમયે વ્યક્તિ યોગ્ય મુદ્રામાં હોવી જરૂરી છે. તે દિશામાં મુખ કરીને પૂજા કરો, જેથી તમને તે પૂજાનો સંપૂર્ણ લાભ મળી શકે, જેથી તે વ્યક્તિની ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે. તેર. અવાજ ન કરો. સૂર્ય ભગવાનને જળ અર્પણ કરતી વખતે શાંતિ અને ધીરજ રાખવી જોઈએ. પૂજા દરમિયાન કોઈપણ પ્રકારનો અવાજ, હાસ્ય, મજાક કે નકામી પ્રવૃત્તિઓ ન કરવી જોઈએ. સૂર્યદેવ વિશે વાત કરવાનું ટાળો. આનાથી પૂજાની ગંભીરતા ઓછી થાય છે અને સૂર્યદેવની કૃપા પણ પ્રભાવિત થઈ શકે છે. સૂર્યદેવની પૂજા ધ્યેય શાંતિ અને આધ્યાત્મિક પ્રગતિ છે, તેથી આ સમય દરમિયાન કોઈપણ પ્રકારની ખલેલ કે મૂડ ટાળો. તો મિત્રો, સૂર્યદેવને જળ ચઢાવતી વખતે ભૂલથી પણ આ ભૂલો ન કરવી જોઈએ. ચાલો હવે જાણીએ કે સૂર્યદેવને જળ ચઢાવવાથી શું ફાયદા થાય છે. ચૌદ. સંપત્તિ અને સમૃદ્ધિમાં વધારો. મિત્રો, હું તમને જણાવી દઉં કે સૂર્યદેવને જળ અર્પણ કરવાથી વ્યક્તિને સૂર્યદેવના અપાર આશીર્વાદ પ્રાપ્ત થાય છે, સાથે જ સંપત્તિ અને સમૃદ્ધિમાં પણ વધારો થાય છે. સૂર્યદેવના આશીર્વાદ પ્રાપ્ત કરવાથી વ્યક્તિના જીવનમાં ઘણા ફાયદા થાય છે, નાણાકીય વૃદ્ધિ થાય છે અને વ્યવસાયિક સફળતા પ્રાપ્ત થાય છે. આ કાર્ય ખાસ કરીને રવિવારે કરવામાં આવે તો વધુ અસરકારક રહે છે, કારણ કે રવિવાર એ સૂર્યદેવનો દિવસ છે. આમ કરવાથી આર્થિક અવરોધો દૂર થાય છે અને જીવનમાં શુભ પરિણામો જોવા મળે છે. પંદર. આધ્યાત્મિક પ્રગતિ. સૂર્યદેવને જળ ચઢાવવાથી વ્યક્તિની આધ્યાત્મિક પ્રગતિ થાય છે. સૂર્યદેવને જળ ચઢાવવાની પ્રક્રિયા આત્માને શુદ્ધ કરે છે અને વ્યક્તિને સકારાત્મક ઉર્જાથી ભરી દે છે. સૂર્યદેવની પૂજા કરવાથી વ્યક્તિને જીવનના સોળ. માનસિક અને શારીરિક શાંતિ. સૂર્યોદય સમયે સૂર્યના કિરણોને શાંતિ અને ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. વ્યક્તિ આ કિરણોના સીધા સંપર્કમાં આવે છે, તે વ્યક્તિના શરીર અને આત્મા સાથે થાય છે, જે જીવનમાંથી માનસિક તણાવ અને નકારાત્મકતા દૂર કરે છે.
આ ઉપરાંત મિત્રો, સૂર્યદેવને જળ ચઢાવો જેથી શારીરિક સ્વાસ્થ્ય પણ સુધરે છે. સૂર્યકિરણો શરીરમાં વિટામિન ડી ઉત્પન્ન કરે છે, જે હાડકાં અને શરીરના અન્ય ભાગો માટે જરૂરી છે. આ પ્રક્રિયા ત્વચા માટે પણ ફાયદાકારક છે. સૂર્યના સંપર્કમાં રહેવાથી ત્વચા ચમકે છે અને શરીરનું ઉર્જા સ્તર વધે છે. ખાસ કરીને એવા લોકો માટે ફાયદાકારક હોઈ શકે છે જેઓ શારીરિક નબળાઈ અનુભવે છે. સત્તર. ખામીઓ અને દુષ્ટ પ્રભાવોથી વિનાશ. મિત્રો, સૂર્યદેવને જળ ચઢાવવાથી વ્યક્તિના જીવનમાં ગ્રહ દોષો અને ખરાબ પ્રભાવોનો નાશ થાય છે. તે ખાસ કરીને એવા લોકો માટે ફાયદાકારક છે જેમની જન્મકુંડળીમાં સૂર્ય દોષ હોય છે. આવી સ્થિતિમાં સૂર્યદેવની પૂજા કરીને શનિ અને રાહુકેતુના ખરાબ પ્રભાવોને પણ દૂર કરી શકાય છે. આનાથી શારીરિક, માનસિક અને શારીરિક સમસ્યાઓ દૂર થાય છે. માનસિક અને ભૌતિક સમૃદ્ધિ તરફ આ એક મહત્વપૂર્ણ પગલું છે. અઢાર. હકારાત્મકતા અને આત્મવિશ્વાસમાં વધારો. મિત્રો, સૂર્યદેવની પૂજા અને પાણી ચઢાવવાથી આત્મવિશ્વાસ વધે છે. આમ કરવાથી વ્યક્તિમાં આત્મવિશ્વાસ વધે છે. આ પૂજા નકારાત્મક વિચારોને દૂર કરે છે અને વ્યક્તિને જીવનમાં આવતી મુશ્કેલીઓનો સામનો કરવાની શક્તિ આપે છે. તે આપણને સકારાત્મક વલણ સાથે જીવન જીવવાની પ્રેરણા આપે છે. સૂર્યદેવના આશીર્વાદથી આત્મવિશ્વાસ અને માનસિક શક્તિ પણ વધે છે, સુખ અને શાંતિ રહે છે. આ ઉપરાંત ભગવાન સૂર્યદેવની કૃપાથી સાધકના બાકી રહેલા કાર્યો જલ્દી પૂર્ણ થાય છે. ઓગણીસ. બીજાઓ પ્રત્યે દયા અને સેવાની ભાવના. મિત્રો, સૂર્યદેવને જળ અર્પણ કરવાથી વ્યક્તિના મનમાં બીજાઓ પ્રત્યે દયા અને સેવાની ભાવના ઉત્પન્ન થાય છે. આ પૂજા વ્યક્તિને વધુ દયાળુ અને સહાનુભૂતિશીલ બનાવે છે. જો તમે કોઈ વ્યક્તિને મદદ કરો છો, તેની સેવા કરો છો, તો તમને ખૂબ ખુશી મળે છે. તમને ભગવાન સૂર્યદેવના અપાર આશીર્વાદ પ્રાપ્ત થાય છે, જેના કારણે તમને જીવનમાં સુખ, શાંતિ અને સંપત્તિ મળે છે. આ બધી માહિતી જાહેર હિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી શ્રદ્ધા અને માન્યતાના આધારે jyotish અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. આ વિડિયોનો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંદર્ભમાં કોઈપણ પ્રકારનો દાવો કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો ગમે તો લાઇક અને સબસ્ક્રાઇબ કરો. આભાર.